નમસ્કાર મિત્રો, જય દ્વારકાધીશ. મિત્રો, સૌરાષ્ટ્રના એક નાના એવા ગામમાં બનેલી આ સત્ય ઘટના સાંભળનારની આંખો જરૂર ભીની થઈ જશે. તો મિત્રો, તમારા કિંમતી સમયમાંથી થોડો સમય કાઢી અંત સુધી જરૂરથી સાંભળજો. મિત્રો, આ ઘટનાની શરૂઆત કંઈક આ રીતે થાય છે. લ્યો, આજની તારીખે મને બેતાલીસ વર્ષ તો પૂરા થઈ ગયા, પણ મારો વહાલો આપણા ઉપર ના રીઝ્યો તે ના જ રીઝ્યો. જેવા પૂર્વજન્મના આપણા કર્મ, બાકી દવા અને દુવામાં તો આપણે કંઈ બાકી નથી રાખ્યું. થોડી હતાશા સાથે ગૌરીબેન બોલ્યા, જેવી પ્રભુની મરજી, સંતાન સુખ આપણા હાથમાં થોડું છે. તું જરાય ચિંતા ના કરીશ ગૌરી. અરે હા, મને એક વિચાર આવે છે ગૌરી, કે મોટા ભાઈને ભગવાને પાંચ પાંચ દીકરીઓ આપી છે, એમાંથી એક દીકરીને આપણે ખોળે લઈ લઈએ તો કેવું રહેશે? આ તો માત્ર મારા મનનો વિચાર છે હો ગૌરી. એક ઊંડો શ્વાસ ભરીને કાનજીભાઈ બોલ્યા. હતાશા ખંખેરીને ગૌરીબેન ઝડપભેર બોલ્યા, અરે તમે તો મારા મનની વાત કરી. આ વિચાર તો મારા મનમાં પણ રમ્યા કરતો હતો. તો પછી ધર્મના કામમાં ઢીલ છે નહીં. પણ જુઓ, આ વાત હું મંજુલા જેઠાણી આગળ નહીં કહું હો. એમના થોડા કર્કશ સ્વભાવની તો તમને ખબર જ છે ને. આ વાત તમે જ મોટા ભાઈના કાને નાખો. હવે આ કામમાં ઢીલ ના કરશો. દીકરી ઉછેરવાનું સૌભાગ્ય અને પુણ્ય તો આપણને મળશે જ ને. એ જ દિવસની સાંજે કાનજીભાઈના મોટાભાઈ જસમતભાઈ સાંજે ખેતરેથી ઘરે આવ્યા. એ સાથે જ કાનજીભાઈએ વાત વાતમાં મોટાભાઈ આગળ પોતાના મનનો વિચાર રજૂ કર્યો. કાનજીભાઈની વાત સાંભળીને નિશાસો નાખતા જસમતભાઈ બોલ્યા કે આ બધા તો નસીબના ખેલ છે નાના. જસમતભાઈ પોતાના નાના ભાઈ કાનજીને કાયમ નાનો કહીને જ બોલાવતા હતા. જોને, ભગવાને મને એક દીકરા સાથે પાંચ પાંચ દીકરીઓ આપી દીધી છે. બીજી બાજુ ગૌરી વહુનો ખોળો મારા વહાલાએ ખાલી જ રાખ્યો. આંખમાં આવેલ આંસુને ઝડપભેર લૂછીને જસમતભાઈ આગળ બોલ્યા, જો નાના, તારે મારી આગળ વિચાર રજૂ કરવાનો ના હોય, તને તો મારી આગળ કંઈ પણ કહેવાનો અધિકાર છે, ખરું ને વલ્લભની માં? જસમતભાઈએ તેમના પત્ની મંજુલાબેન સામે નજર નાખીને કહ્યું, હા હા, સાચી વાત છે વલ્લભના પપ્પા. બિચારી ગૌરી વહુનો ખોળો ખાલી છે એટલે આપણી આટલી ફરજ તો જરૂર બને જ છે ને. મંજુલાબેને ખુશ થઈને પતિને જવાબ આપ્યો. જેઠાણીના જવાબથી તો દેરાણી ગૌરીબેન પણ ભાવવિભોર થઈ ગયા હતા. તેમણે ઉઠીને મંજુલાબેનના પગ દબાવ્યા. મોટો ઉપકાર કર્યો હોય એમ મંજુલાબેને ગૌરીબેનના માથે હાથ મૂકીને કહ્યું કે આવા પ્રસંગે જો ભાઈ ભાઈના કામમાં ન આવે તો પછી ક્યારે આવે?
જો ગૌરી વહુ, કાલે જ હું મારી નાની દીકરી નીતાને તારા હાથમાં સોંપી દઈશ. આમેય એ એક વર્ષની તો થઈ ગઈ છે, તારે એની કોઈ ચિંતા કરવા જેવું છે જ નહીં. આમેય જસમતભાઈ અને કાનજીભાઈના ઘર બાજુ બાજુમાં જ હતા. શરૂ શરૂમાં નીતાને મા અને કાકીના બેવડા લાડ પ્યાર મળ્યા. એક વર્ષમાં તો નીતા ગૌરીબેનને મમ્મી મમ્મી કહેતી થઈ ગઈ. મા કે મમ્મી શબ્દો માટે તડપતા ગૌરીબેનના બધા જ મનોરથ જાણે પૂર્ણ થઈ ગયા હોય તેમ તેઓ નીતાને લાડ પ્યારથી ઉછેરી રહ્યા હતા. જોકે ભગવાનને હજી કંઈક ઓર મંજૂર હતું. નીતા અઢી વર્ષની થઈ એ સાથે જ એક દિવસ સવાર સવારમાં ગૌરીબેનને ઉલટીઓ થવા લાગી અને તેમને ચક્કર આવવા લાગ્યા. મમ્મી, તમને શું થયું છે મમ્મી? કાલી ઘેલી ભાષામાં બોલતી બોલતી નીતા ગૌરીબેન પાસે આવી ત્યારે ઝડપભેર મંજુલાબેન પણ દોડીને આવ્યા. મંજુલાબેનના આવતા જ નિદાન થઈ ગયું હતું અને એ નિદાન એવું હતું કે ગૌરીબેન મા બનવાના હતા. આ સમાચાર જાણીને ગૌરીબેન, કાનજીભાઈ અને જસમતભાઈ તો રાજીના રેડ થઈ ગયા, પરંતુ મંજુલાબેનની શાંતિ જાણે હણાઈ ગઈ હતી. જોકે તેઓએ કોઈ અણસાર આવવા ના દીધો. પૂરા મહિને ગૌરીબેનને એક દીકરાને જન્મ આપ્યો. ગૌરીબેનના આંગણામાં બેવડી ખુશી સંતોષનો નાચ કરી રહી હતી. પોતાને ખોળે દીકરાનો જન્મ થયો તો શું થયું? નીતા પર રજભાર પણ પ્રેમ ઓછો વરસાવે તો તો ગૌરીબેન શાના? વણથંભ્યો સમય પ્રવાહ વહી રહ્યો હતો. ગૌરીબેન દીકરા વંશ અને દીકરી નીતાને ખરા ખંતથી ઉછેરી રહ્યા હતા. નીતાએ બારમું ધોરણ પાસ કરીને ગ્રેજ્યુએશન પણ પૂરું કરી દીધું હતું. એ સાથે જ એનું સગપણ પણ થઈ ગયું હતું. વંશ કોમ્પ્યુટર એન્જિનિયરિંગમાં પ્રથમ વર્ષમાં હતો. સતત સંતોષ સાથેના સુખની પગદંડીએ ચાલી રહેલ કાનજીભાઈના પરિવાર પર અચાનક વિધાતા વીજળી વેગે ત્રાટક્યા. કાનજીભાઈની સાસરીમાં એક મોતનો પ્રસંગ હતો. ટ્રેક્ટરની ટોલીમાં બેસીને કાનજીભાઈ સાથે આખા પાડોશના લોકો બેસણામાંથી પરત ફરી રહ્યા હતા ત્યાં ટ્રેક્ટરને જીવલેણ અકસ્માત થયો. કાનજીભાઈ અને ગૌરીબેનનું ઘટના સ્થળે જ મોત થયું હતું. આ અકસ્માતમાં બીજા બે લોકોના પણ મોત થયા હતા. જસમતભાઈ અને મંજુલાબેન પણ ખાસા એવા ઘવાયા હતા. વંશ અને નીતા આમ સાવ અચાનક નિરાધાર બની ગયા. વંશ તો થોડા દિવસ હતાશામાં સરી પડ્યો, પરંતુ એને એની જાતને સંભાળી લીધી. માતા પિતા દ્વારા સિંચાયેલ સંસ્કાર, સમજણ અને પુરુષાર્થ એની મદદે આવ્યા. એ એટલું તો જરૂર સમજી ચૂક્યો હતો કે નાની ઉંમરે એની સામે મોટી જવાબદારીનો પહાડ ખડો થઈ ગયો છે. કાનજીભાઈ પાસે પોતાના ભાગની આઠ વીઘા જમીન હતી. પશુઓમાં દૂધના ત્રણ ઢોર હતા, જેમાંથી કાનજીભાઈ કુટુંબનો ગુજારો કરતા હતા. સાથે સાથે ઢોરની લે વેચમાં કાનજીભાઈ ખાસી એવી કમાણી કરી લેતા હતા. નીતાના લગ્ન એ સૌથી પહેલી જવાબદારી છે એવું વંશ સમજી ચૂક્યો હતો. નીતા પોતાની સગી બહેન નથી એટલે લોકનિંદા બિલકુલ ના થાય એ ચિંતા વંશના મનને કોરી રહી હતી. માતા પિતાના મોત પછી એક વર્ષે નીતાના લગ્નની તિથિ નક્કી કરી દે દેવામાં આવી. એક બાજુ અભ્યાસનું કારણ અને બીજી બાજુ બહેનના લગ્નની જવાબદારી, બંને સુપેરે નિભાવી જાણી. નીતાના લગ્ન અને વંશના અભ્યાસ પાછળ લગભગ તેરથી ચૌદ લાખ રૂપિયાનો ખર્ચ થઈ ગયો હતો. ત્રણેય ઢોર વેચાઈ ગયા અને બાપુજીએ કરેલી બચત પણ ખર્ચાઈ ગઈ હતી. જોકે વંશ એમ હિંમત હારે એવો યુવાન ક્યાં હતો? તેણે વિચાર્યું કે હજી ખેતીની જમીન તો અકબંધ છે ને. વંશનું એન્જિનિયરિંગનું ત્રીજું વર્ષ પૂરું થઈ ગયું હતું. નીતા એની સાસરીમાં સુખી હતી અને વંશ હવે અભ્યાસના ત્રીજા વર્ષ માટે શહેરમાં જવાની તૈયારી કરી રહ્યો હતો. ત્યાં એક દિવસ નીતાનો ફોન આવ્યો. એ રડી રહી હોય એવું વંશને લાગતા જ એ ઝડપભેર બોલ્યો કે શું વાત છે બહેન, તું કેમ રડી રહી છે? થોડીવારની ખામોશી પછી નીતાએ ફોન પર કહ્યું કે ભાઈ, કંઈ કહેવા જેવું નથી, તું સાંભળીને દુઃખી દુઃખી થઈ જઈશ. મને દુઃખમાં જ રહેવા દે. ના બહેન, હું તારો ભાઈ છું, એમાંય તું તો પિતાજીની ખોળે લીધેલી દીકરી છે એટલે મારી જવાબદારી તો ઘણી વધી જાય છે. બોલ બહેન બોલ, તારા માટે તો આ નાના ભાઈનો જીવ પણ હાજર છે. જે હોય તે કહી દે, જો ન કહે તો તને મારા સોગંદ છે. વંશે રડતા રડતા કહ્યું, ભાઈ, મારો કહેતા તો જીવ નથી ચાલતો, પરંતુ તારા સોગંદ આગળ હું લાચાર છું. મારા સાસરિયાએ તારી જમીનમાંથી અડધો ભાગ અથવા એની કિંમત જેટલા રૂપિયા માગ્યા છે. મારે તો જમીનનો ટુકડોય નથી જોઈતો કે નથી રૂપિયા જોઈતા, પરંતુ એ લોકો એક અઠવાડિયાથી મારી સાથે ઝઘડો કરી રહ્યા છે. નીતાએ ફોન પર મગરના આંસુ સારતા કહ્યું, અરે બેન, એમાં આટલો બધો વલોપાત શું કામ કરે છે? એ તો તારો હક છે. તું ચિંતા ના કરીશ, હું બે જ દિવસમાં એનો ઉપાય કરું છું. તું રડવાનું બંધ કર, તને મારા સોગંદ છે. એમ કહીને વંશે નીતાને સાંત્વના આપી. આખી રાત વંશને ઊંઘ ના આવી. બચતમાં તો હવે લાંબુ કશું જ બચ્યું ન હતું. બહેનના લગ્ન પાછળ એને આઠ લાખ રૂપિયાનો તો ખર્ચ કરી દીધો હતો. બહેનને સારો એવો કરિયાવર પણ આપ્યો હતો. ચાર વીઘા જમીનની કિંમત ગણીએ તો હાલના ભાવે બાર લાખ રૂપિયા થતી હતી અને એના જેટલો ખર્ચ તો એ લગ્ન પ્રસંગે પણ કરી ચૂક્યો હતો. છતાં પણ બહેનના સાસરિયાવાળાની માંગ તો હજી અકબંધ જ હતી. બેનના ભવિષ્યના પ્રસંગ તો હજી બાકી જ છે. વંશ એ વિચારોને વાહિયાત ગણીને ખંખેરી નાખ્યા. એણે મનોમન નક્કી કરી લીધું હતું કે બહેનનું સુખ એ જ પોતાનું સુખ છે. એનું અને એના સાસરી પક્ષનું દિલ દુભવવું નહીં.
વહેલા ઉઠીને વંશે જસમતભાઈને કહ્યું કે બાપા, મારા ભાગની જમીનને ગીરવે મૂકતા કેટલા રૂપિયા આવશે? ભત્રીજાના આવા અણધાર્યા પ્રશ્નથી જસમતભાઈ હેબતાઈ ગયા. તેઓ ઝડપભેર પૂછી બેઠા કે શું વાત છે દીકરા? વંશે હકીકત કહી સંભળાવતા કહ્યું કે બાપા, આ બાબતે તમે હા કે ના કંઈ નહીં કહેતા. બહેનનું સુખ એ જ મારું સુખ છે. પણ દીકરા, પછી તું સાવ હાથપગ પર આવી જઈશ હો. મારી પાસે પણ કોઈ બચત નથી. ચાર ચાર દીકરી અને એક દીકરાના લગ્ન પાછળ હું પણ દેવા તળે દબાઈ ગયો છું. હું તને સહેજે મદદ કરી શકવાની સ્થિતિમાં નથી અને તારો તો હજી અભ્યાસ પણ બાકી છે. બીજું કે જમીનને ગીરવે મૂકતા દસેક લાખ રૂપિયા આવે, પરંતુ તારા અભ્યાસ ખર્ચને તું કઈ રીતે પહોંચી વળીશ? ના ના દીકરા, પહેલાં મને નીતાના સાસરે એક આંટો મારી આવવા દે. હું તેમને જઈને સમજાવી જોઉં છું. થોડો સમય ખમી જા. ના બાપા, આ બાબતે તમારે કોઈ નિર્ણય લેવાનો નથી. તમને મારા સોગંદ છે. નીતા મારી બહેન છે, તેના સુખ દુઃખનો હું પ્રથમ ભાગીદાર છું. વંશે વિનવણીભર્યા સ્વરે જસમતભાઈને કહ્યું ત્યારે જસમતભાઈના બધા હથિયાર હેઠા પડી ગયા. કાકા ભત્રીજાની ચર્ચા એક કાને સાંભળી રહેલ મંજુલાબેન રાજી થતાં થતાં ઓરડામાં સરકી ગયા. ત્રીજા દિવસે ખેતીની આઠ વીઘા જમીન દસ લાખ રૂપિયામાં ગીરવે મુકાઈ ગઈ. એ જ દિવસે બપોર પછી વંશ જાતે જઈને નીતાની સાસરીમાં રૂપિયા આપી આવ્યો. ઘેર આવીને એણે એ રાત પણ મનોવ્યથામાં વિતાવી. એણે મનોમન નક્કી કરી લીધું હતું કે હવે બોજ બનીને અહીં નથી જ રહેવું. શહેરમાં જઈને મહેનત મજૂરી કરવાનો એક વિકલ્પ દેખાયો. વધારાના સમયમાં મહેનત મજૂરીથી બાકીના અભ્યાસનો મેળ આવે તો ઠીક છે, નહીતર આ ઓરડો શું કામમાં આવવાનો છે? ઓરડો વેચતા બે વર્ષનો અભ્યાસ તો પૂરો થઈ જ જશે. વંશ મોડી રાત્રે થોડો ઊંઘીને સવારે સમયસર ઉઠી ગયો હતો. પ્રાતક્રિયાઓ પતાવીને એણે બિસ્તરો તૈયાર કર્યો અને પછી મનની વાત જસમતભાઈને જણાવીને એમના આશીર્વાદ લઈને ઉપડી ગયો શહેરના રસ્તે. લાચાર નજરે જસમતભાઈ ભત્રીજાને જતો જોઈ રહ્યા હતા. મંજુલાબેન બોલ્યા વગર રહી ના શક્યા કે સંભાળીને જાજે દીકરા, અને નીતાને કોઈ ચિંતા ના કરતો. એ મૂર્ખીને તો મેં ઘણુંય આપ્યું છે. એમ કાંઈ બહેન માટે આખું ઘર ના લૂંટાવી દેવાય. જો કે લૂંટાવામાં હવે બાકી પણ શું રહ્યું હતું? પરંતુ એ વિચાર વંશના મનમાં કેમ આવે? શહેરમાં આવીને વંશે પાકીટ તપાસ્યું તો હજી પાકીટમાં બે હજાર રૂપિયા જેટલી રકમ બચી હતી. એનો એક સહાધ્યાયી મિત્ર અનંત એના પરિવાર સાથે ભાડાના મકાનમાં રહેતો હતો. અનંત વંશના માતાપિતાના મોત વખતે ગામડે આવી ચૂક્યો હતો. જોકે અનંત પણ સામાન્ય પરિવારનો જ હતો.
એક દિવસ અનંતને ત્યાં રોકાઈને વંશે નોકરી ધંધાની શોધખોળ આદરી. પ્રથમ દિવસે જ સમાચારપત્ર ઘેર ઘેર પહોંચાડવાની સામાન્ય નોકરી તો એને મળી જ ગઈ હતી. વર્તમાનપત્રની ફેરી કરતા એક છોકરાએ એને દરેક ગ્રાહકોના સ્થળ બતાવી દીધા અને અનંતને નવું સત્ર શરૂ થાય ત્યાં સુધી વંશને એના ઘરે રહેવાનું કહ્યું. અન્ય બે સહાધ્યાયી કૌશિક અને પ્રતીક ત્રીજા વર્ષની ફીમાં ટેકો કરવાની હૈયાધારણ આપી હતી. વંશ હજી અન્ય નોકરીની શોધમાં હતો. એ વર્તમાનપત્ર વહેંચતી વખતે ઘણા ઠેકાણે ભલામણ કરતો રહેતો હતો. બરાબર ત્રીજા દિવસે સવારે આઠેક વાગ્યાના સમયે વંશ એક પાર્લરવાળાને ન્યૂઝપેપર આપીને આગળ વધ્યો ત્યાં જ પાર્લર સામે ઊભેલી એક સ્ત્રીએ એને સાદ કર્યો, એ વંશભાઈ! વંશે પાછળ ફરીને જોયું તો એક સ્ત્રી તેની સામે હાથ ઊંચો કરી રહી હતી. વંશ ઊભો રહ્યો એ સાથે જ એ સ્ત્રી ઝડપભેર વંશ પાસે આવી પહોંચી. વંશ એ સ્ત્રીને પળભરમાં ઓળખી ગયો અને બોલ્યો કે કુસુમબેન, તમે અહીં ક્યાંથી? વંશભાઈ, અમે લોકો અહીં જ રહીએ છીએ. અહીં સામે જ મારું મકાન છે. હું પાર્લર પર દૂધ લેવા આવી હતી. ચાલો ભાઈ, તમે મારે ઘરે ચાલો. કુસુમ ભાવવાહી અવાજે બોલી. થોડું ખચકાતા પછી વંશ બોલ્યો કે હા બહેન, કેમ નહીં, ચાલો હું આવું જ છું. એમ કહી વંશ કુસુમ પાછળ ચાલવા લાગ્યો. બે મિનિટમાં તો વંશ કુસુમના ઘરે પહોંચી ગયો. બેઠક ખંડમાં સોફા પર બેસાડીને કુસુમે સાદ કર્યો, જુઓ તો નવીનના પપ્પા, આપણા ઘરે કોણ આવ્યું છે? મારા પિયરના ગામથી મારા ભાઈ આવ્યા છે. કુસુમનો પતિ વિશાલ બાથરૂમમાં હતો એટલે એણે સાદ કરીને કહ્યું કે બે મિનિટમાં જ હું નાહીને ઝડપથી આવું છું. કુસુમ થોડી વાર ઊભી રહી. અચાનક એને કંઈક યાદ આવતા એ બોલી કે વંશભાઈ, ચા પીશો કે પછી ઠંડુ મંગાવું? આમ તો મારાથી આવું ના પૂછાય ભાઈ, પરંતુ તમે રહ્યા લોક અને અમે રહ્યા દલિત. હું થોડી ખચકાઈ રહી છું. બાકી આજ મારે આંગણે વતનમાંથી મારો ભાઈ આવ્યો છે એનાથી રૂડું બીજું શું હોય? અને તમારો પરિવાર તો મારા માવતર માટે ભાગ્યના ભેરુ સમાન હતો. કાનજી કાકા અને ગૌરી કાકીના નિધન વખતે મારી બાએ ફોન કરીને મને બોલાવી હતી. ઘણા વર્ષો પહેલાં મારા બાપુજીનું એક્સિડન્ટ થયું હતું ત્યારે કાનજી કાકા હોસ્પિટલે આવીને દસ હજાર રૂપિયા આપી ગયા હતા. તમને ખબર નહીં હોય ભાઈ, પરંતુ મારા લગ્ન વખતે આખા ગામમાંથી એક માત્ર કાનજી કાકાએ વગર વ્યાજે પચીસ હજારનો ટેકો કર્યો હતો અને મને બારમું પાસ કરાવનાર તો કાનજી કાકા જ હતા. મારા બાપુજી મને દસમા ધોરણ પછી ઉઠાડી મૂકતા હતા. એ વખતે કાનજી કાકાએ મારા બાપુજીને ઠપકો આપીને પણ મને બારમા ધોરણ સુધી ભણાવવામાં મદદ કરી હતી. તમારું સ્મશાન પાસેનું જે ખેતર હતું ને એ ઘણા વર્ષો સુધી અમે જ વાવ્યું હતું. ભગવાન પણ કેવો નિષ્ઠુર છે. પરમારથી કાકા કાકીને એમની પાસે બોલાવી લીધા.
અવિરત બોલી રહેલ કુસુમની આંખોમાંથી આંસુ ટપકવા લાગ્યા. વંશે ઊભા થઈને રૂમાલ વડે કુસુમની આંખો લૂછતા કહ્યું કે બહેન, રડવાનું બંધ કર અને મને પાણી આપ. વિશાલકુમાર નાહી લે એના પછી એમની સાથે મને ચા પણ પીવડાવ, ભલે મને પેપર વેચવામાં મોડું થાય. ખચકાતા ખચકાતા વંશને પાણી આપ્યા પછી કુસુમ બોલી કે ભાઈ, મને સમજ ના પડી કે તમે આ વર્તમાનપત્ર કેમ વહેંચી રહ્યા છો? પાણી પીને વંશ ઘડીભર નીચું જોઈને બેસી રહ્યો. કુસુમને શું જવાબ આપવો એ એને સમજાતું ન હતું. જોકે આખરે જીત તો કુસુમના પ્રેમની જ થઈ. વંશ એની હકીકતને છુપાવી ન શક્યો. વિશાલ નાહીને દીવા અગરબત્તી કર્યા પછી વંશ પાસે આવીને બેઠો. એના પછી વંશે બધી જ હકીકત કહી સંભળાવી. આટલી કરુણ કથની સાંભળ્યા પછી કુસુમ રીતસરની વંશ પાસે આવીને નીચે બેસી જઈને બોલી કે ભાઈ, કાનજીકાકાના પ્રતાપે હું બારમું ધોરણ પાસ કરી શકી હતી. એના પછી વિશાલે મને ગ્રેજ્યુએશન કરાવ્યું. હું અત્યારે ટ્યુશન ક્લાસમાં અંગ્રેજી વિષય ભણાવું છું. મહિને પચાસ હજારની પગારદાર છું. વિશાલે એમએસસી IT કરેલ છે અને મલ્ટીનેશનલ કંપનીમાં અત્યારે દોઢ લાખના પગારદાર છે. ભગવાને અમને બધું જ આપ્યું છે. મારા દિયર પણ અહીં રહીને સીએનો અભ્યાસ કરી રહ્યા છે. એ હાલ વતનમાં ગયેલ છે. તમને મારી વિનંતી છે કે તમારે હવે પ્રાઇવેટ કોઈ નોકરી ધંધો કરવાની જરૂર નથી. અમે તમારો અભ્યાસ પૂરો થાય ત્યાં સુધીનો બધો જ ખર્ચો પૂરો પાડીશું. તમે અમારે ત્યાં રહો તો મકાન મોટું છે અને બીજે ક્યાંય ભાડાની રૂમમાં રહેવું હોય તો એનો પણ બંદોબસ્ત થઈ જશે. આટલી મારી વિનંતી માનશો ને વંશભાઈ? ત્યારે કુસુમની વાતમાં ટાપલી પુરાવતા વિશાલે કહ્યું કે વંશભાઈ, કુસુમની વાત તમારે કંઈ પણ આનાકાની કર્યા વગર સહજ રીતે સ્વીકારી લેવાની છે અને હા, તમારે ક્યાં રહીને અભ્યાસ કરવો એ તમારા પર છોડું છું. વંશના હૃદયમાં કુસુમની આત્મીય લાગણીઓના મહાસાગરે હલચલ મચાવી દીધી હતી. એ ટપકતી આંખે એટલું જ બોલ્યો હતો કે હું જમીશ તો મારી વહાલી બહેનના ઘરે જ. બે વર્ષ ક્યાં પસાર થઈ ગયા એ ખબર પણ ના રહી. વંશને કુસુમ અને વિશાલના લાગણી ભાવે એને અભ્યાસમાં પારંગત બનાવી દીધો. અભ્યાસ પૂરો થતાં જ વિશાલ જે કંપનીમાં નોકરી કરતો હતો એ કંપનીએ વંશને વાર્ષિક બાર લાખ રૂપિયાનું પ્લેસમેન્ટ આપ્યું. સગી બહેનથી અધિક રહી શકાય એવી દલિત બહેને વંશના દુઃખભર્યા જીવનમાં સુખની બહાર લાવી દીધી. બરાબર બે વર્ષ પછી વંશે વતનમાં પગ મૂક્યો ત્યારે જસમતભાઈ ખાટલામાં હતા. વૃદ્ધાવસ્થા સાથે બીમારીએ એમને ઘેરી લીધા હતા. વંશે પહેલું કામ એમની સારવાર કરવાનું કર્યું. જસમતભાઈ બે મહિનામાં તો ઘોડા જેવા થઈ ગયા. વંશે આખા ગામ વચારે કુસુમની મદદની વાત કરીને લાગણી વ્યક્ત કરી. વંશની ચારે બાજુ વાહ વાહ થઈ રહી હતી. જોકે લાગણી સાથે બાપે માર્યા વેર ધરાવતા લોકોને તો ટીકા સિવાય બીજું કોઈ ધંધો જ ન હતો.
માનવીનું નસીબ જ્યારે જોર કરી ઉઠે છે ત્યારે તેના બધા જ પાસા સવળા પડે છે. જોકે અહીં કુસુમના આશીર્વાદ પણ ખરા હો. ઉત્તમ સંસ્કાર ધરાવતા વંશને કોમ્પ્યુટર લાઇનની જ શીતલ નામની ઉત્તમ પ્રકારની અર્ધાંગિની મળી ગઈ. સુખ બેવડાઈ ગયું. આમેય કહેવાય છે ને કે સુખના દિવસો બહુ ઝડપથી પસાર થઈ જાય છે. સુખી જીવનના બે બે દાયકા ક્યારે વીતી ગયા એ ખબર પણ ન રહી. જોકે એ વખતે વિષાદની બે ચિનગારીઓ વંશના હૃદય પર લીસોટા પાડી ગઈ. જસમતભાઈ છ્યાસી વર્ષ પૂરા કરીને સ્વર્ગે સિધાવી ગયા. છેલ્લી ઘડીએ તેમણે વંશને કહ્યું કે દીકરા વંશ, મને માફ કરી દે. છેલ્લી ઘડીએ સાચી વાત તને નહીં જણાવું તો હું જરૂર પાપનો ભાગીદાર થઈશ. નીતાને બધું તેની સગી માએ જ શીખવાડીને તારી પાસેથી પૈસા પડાવ્યા હતા. બની શકે તો એ બંનેને માફ કરી દેજે દીકરા. વંશ કંઈ પ્રત્યુત્તર આપે એ પહેલાં તો જસમતભાઈનું પ્રાણપંખેરું ઉડી ગયું. કુસુમને સંતાનમાં એકમાત્ર દીકરો નમન છે, જેણે સીએનો અભ્યાસ પૂરો કર્યો છે અને શિયાળામાં એના લગ્નનું આયોજન થયું છે. બહેનનું ઋણ ઉતારવાનો ભાઈ માટે એનાથી મોટો બીજો કયો અવસર હોઈ શકે? શીતલ અને વંશ નમનના મામેરા માટે ઘણી બધી મોંઘી મોંઘી વસ્તુઓની ખરીદી કરી. એ પણ એકલા બંને પતિ પત્નીએ નહીં, પરંતુ કુસુમના ભાઈ અને મા બાપને સાથે લઈ જઈને. મામેરું ભરતી વખતે તો બધા જ ભેદભાવ ભૂંસાઈ ગયા હતા. આ સમયે ભગવાને બધું જ આપ્યું હોવા છતાં પણ કુસુમની આંખમાં વંશના પ્રેમની અવિરત સરવાણી વહી રહી હતી. વંશે પૂરા વીસ લાખનું મામેરું ભર્યું હતું. મામેરું ભર્યું એને માંડ બે મહિના વીત્યા હશે ત્યાં નીતાએ તેની મોટી દીકરીના લગ્નનું ગોઠવ્યું. નીતાને સંતાનમાં મોટી દીકરી છે અને નાનો દીકરો છે. વંશને પણ મોટી દીકરી છે જેને ડૉક્ટરની લાઇનમાં પ્રવેશ મળ્યો છે અને નાનો દીકરો અગિયારમા ધોરણમાં અભ્યાસ કરી રહ્યો છે. નીતાની દીકરી મીરાના લગ્નનું આયોજન થઈ ગયું છે, પરંતુ એ વંશને નિમંત્રણ આપવાની સ્થિતિમાં નથી. જસમતભાઈએ અંતિમ સમયે કહેલી હકીકત બધે ફેલાઈ ગઈ હતી, એટલે નીતા અને મંજુલાબેનની સાથે એમનો પરિવાર પણ લાચારીની સ્થિતિમાં હતો. જોકે મામેરું ભરવાના દિવસે વગર આમંત્રણે વંશ, શીતલ, પુત્ર, પુત્રી અને સાથે કુસુમનો આખો પરિવાર પૂરા વીસ લાખના મામેરાની સરપ્રાઈઝ સાથે નીતાના ઘરે નિયત સમયે હાજર થઈ ગયો હતો. જ્યાં ચારે બાજુ વાહ વાહ સિવાય કશું જ સંભળાવા મળતું ન હતું. એકમાત્ર નીતાની આંખોમાં ઘૂઘવાટા મારતી સરિતા વહી રહી હતી અને એ આંખોમાં ઘૂઘવાટા મારતો સરિતાને તો મહાસાગર જેવા વિશાળ હૃદયનો સુવાસ જ એને મળીને શાંત કરી શકે ને. તો મિત્રો, આ કહાની તમને કેવી લાગી એ કોમેન્ટ કરી જરૂરથી જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી તમારા ભાઈને સપોર્ટ આપો. જય દ્વારકાધીશ.